બનાસકાંઠા જિલ્લાના વાવ-થરાદ પંથકમાં સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થતાં શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. વાયરલ વિડીયોમાં એક પ્રાથમિક શાળામાં પ્રાર્થનાના સમયે રેગડી વાગી રહી છે અને તેના તાલે એક નાનો વિદ્યાર્થી ધૂણી રહ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે આ દ્રશ્ય જોવા માટે આસપાસ અન્ય વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ હાજર છે, પરંતુ કોઈ તેને રોકવાને બદલે મૂક પ્રેક્ષક બનીને જોઈ રહ્યા છે. શિક્ષણના મંદિરમાં અંધશ્રદ્ધા! જ્યાં વિજ્ઞાન અને જ્ઞાનની વાતો થવી જોઈએ, ત્યાં રેગડીની ધૂન પર વિદ્યાર્થીનું ધૂણવું એક સવાલો ઊભા કરે છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સતત લોકોને અંધશ્રદ્ધા અને ભુવાજીઓથી દૂર રહેવા અપીલ કરી રહ્યા છે. અત્યારે શાળાઓમાં જ આવું વાતાવરણ જોવા મળતા ચિંતા વ્યાપી છે. શિક્ષણ વિભાગની ઊંઘ ક્યારે ઉડશે? ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતના નારાઓ વચ્ચે શું આવી રીતે બાળકોનું ભવિષ્ય સુધરશે? તેવો પ્રશ્ન સોશિયલ મીડિયામાં લોકો પૂછી રહ્યા છે. શિક્ષણ વિભાગ અને વાલીઓ માટે લાલબત્તી. જોકે આ વીડિયો કોઈ ચોક્કસ શાળાનો છે તેની સત્તાવાર પુષ્ટિ થઈ નથી, પરંતુ વાયરલ થયેલા આ વિડીયોએ વાલીઓ અને શિક્ષણ વિભાગ માટે લાલબત્તી સમાન કિસ્સો રજૂ કર્યો છે. બાળકોના કોમળ મન પર પ્રવૃત્તિઓની કેવી અસર પડશે તે વિચારવું રહ્યું છે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ વિભાગ આ મામલે ગંભીરતા દાખવી તટસ્થ તપાસ કરે છે અને જો કોઈ શાળામાં જાણી જોઈને આવું વાતાવરણ ઊભું કરવામાં આવતું હોય તો જવાબદારો સામે કડક પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠી છે. Bureau chief P J Chaudhary, Vav Tharad.
આખી દુનિયાને દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે, અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો મોહન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો, તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે પાંચ વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરો? તો બધા ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલો પેલો આપણો ના નડે બહાર.
બરોબર? એટલે આ મા- માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે, એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાંત હોય એના કંધાવું. હગાવાલાનું હોય તો હગાવાલા કંધાવો, દખ થતું હોય ડોક્ટર કંધાવો, અને જે કાંઈ હોય એ પાંચ તણી થઈને એનું નિરાકરણ લાવવું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી.